હવે મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ નજીક છે. ઉત્તરાયણ આવે એટલે બધા જ ઘરોમાં ઊંધિયું બને બને ને બને જ. ઊંધિયું બનાવવા માટે આપણે 2-3 દિવસ અગાઉ પ્રિપેરેશન કરીને રાખતા હોઈએ છીએ. પણ ફ્રેન્ડ્સ, જો આ રીતે તમે મેથીના મુઠિયા આગલે દિવસે બનાવીને રાખી દેશો ને એટલે ઊંધિયું છે તે તમે ફટાફટ તૈયાર કરી શકશો. અને મારી આ રીતથી ફ્રેન્ડ્સ તમે મુઠિયા બનાવી લીધા ને એટલે 15 દિવસ સુધી ફ્રીઝ વગર પણ ખરાબ નહીં થાય, એટલા સરસ ટેસ્ટી આપણે મુઠિયા તૈયાર કરવાના છે. તો તેના માટે શું કરવાનું છે, આપણે આદુ મરચાં લસણની એક પેસ્ટ વાટવાની છે. તો આપણે આ રીતની એક પેસ્ટ વાટી લેશું. હવે શું કરવાનું છે, આપણે મેથી લીધી છે. મેથીને આપણે ઝીણી સમારી લીધી છે. જ્યારે મેથી લઈને આવ્યા ત્યારે આપણે ધોયેલી હતી, ધોઈને આપણે કોરી કરેલી હતી, એટલે મેથીને અત્યારે ધોયેલી નથી. જો તમે ન ધોયેલી હોય તો મેથી જરૂરથી ધોઈ લેજો. તો 1 કપ મેથી લીધી છે. મેથીથી અડધા આપણે અહીંયા લીલા ધાણા લીધા છે. હવે સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર. મસાલા તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછા ઉમેરી શકો છો. ત્યાં લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની છે, એટલે આપણે લાલ મરચું અડધી ચમચી જ ઉમેરેલી, થોડી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો અને આપણે જે ગ્રીન પેસ્ટ તૈયાર કરેલી તે 1 ચમચી જેટલી પેસ્ટ ઉમેરી દઈશું. અને ગુજરાતી હોય એટલે ખાટું મીઠું તીખું તો હોય જ, એટલે આપણે અહીંયા ખાંડ ઉમેરી દઈશું અને 2 ચમચી જેટલો રવો ઉમેરવાનો છે. 1 કપ આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે, તેની સામે આપણે અડધો કપ બાજરીનો લોટ લીધો છે. અને સાથે જ આપણા મુઠિયા ફૂલેલા બને તેના માટે અડધી ચમચી અહીંયા આપણે ખાવાનો મીઠા સોડા અને 1 લીંબુનો રસ ઉમેરી દઈશું. અને મુઠિયા આપણા લાંબો સમય સુધી ક્રિસ્પી બનેલા રહે અને જરા પણ ચવળ ન થાય તેના માટે આપણે અહીંયા 3 ચમચી તેલનું મોણ દઈ દેવાનું છે. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાની છે. પહેલાં બધી વસ્તુને સારી રીતે આપણે પહેલાં મિક્સ કરીશું. અહીંયા ફ્રેન્ડ્સ આપણે ચણાના લોટથી પણ એકલા મુઠિયા બનાવી શકીએ, એકલા બાજરીના લોટથી પણ બનાવી શકીએ. જો તમારે અહીંયા ચોખાનો લોટ છે, ઘઉંનો લોટ છે જાડો તે ઉમેરવો હોય તો પણ ચાલે. બધા ઘરોમાં અલગ અલગ આ લોટ ઉમેરીને મુઠિયા તૈયાર કરવામાં આવે છે. અમારી સાઈડ આ રીત છે જે હું તમારી સાથે શેર કરું છું. બાજરીના લોટમાં પણ મુઠિયા ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. હવે જરૂરિયાત લાગે એટલું પાણી ઉમેરતા જઈને આનો કઠણ લોટ બાંધવાનો છે. અહીંયા ફ્રેન્ડ્સ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે લોટ કઠણ જ હોવો જોઈએ, નરમ લોટ નથી બાંધવાનો. કઠણ સરસ એવો જ આપણે લોટ બાંધવાનો છે. જો નરમ લોટ બાંધશો ને તો મુઠિયા છે તે તમારા અંદરથી કાચા રહેશે, પરફેક્ટ નહીં તળાય. એટલે તમારે કઠણ જ લોટ બાંધવાનો. આ રીતે મસળતા જઈને સરસ આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે મુઠિયા બનાવીને આગલા દિવસે રાખી દેશો ને એટલે ઊંધિયું તમારું ફટાફટ બની જશે. 20થી 25 મિનિટમાં જ તમે ઊંધિયું બનાવીને તૈયાર કરી લેશો, જો નાની નાની વસ્તુનું તમે ધ્યાન રાખશો તો. હવે તમને જે શેપ પસંદ હોય તે શેપના તમે મુઠિયા તૈયાર કરી શકો છો. તો આપણે અહીંયા સિલિન્ડર શેપના મુઠિયા બનાવીએ છીએ. મુઠિયા બનાવીએ ત્યારે હાથ ઉપર થોડું તેલ લગાવી દેવાનું છે.
અને લોટ આગળ જણાવ્યું તેમ કઠણ જ રાખવાનો છે, ઢીલો જરા પણ નથી કરવાનો. આ રીતે આપણે મુઠિયા તૈયાર કરી લેવાના છે. આ મુઠિયાને તમે સફરમાં સાથે પણ લઈ જઈ શકો છો. એમનેમ ખાશો ને તો પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. અને આપણે જે રીતથી મુઠિયા બનાવ્યા છે ને ફ્રેન્ડ્સ, તે રીતથી તમે બનાવશો ને એટલે 15 દિવસ સુધી તો આને ફ્રીઝ વગર કાંઈ જ નથી થવાનું અને ફ્રીઝમાં તમે મહિનો સુધી સ્ટોર કરી શકો છો. તો બધા મુઠિયા આપણે અહીંયા વાળી લીધા છે. તો હવે આપણે તળવાના છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે મુઠિયા બનાવશો ને એટલે તમે જોશો કે જરા પણ મેથી છે તે તેલમાં છૂટી નહીં પડે. આટલા મુઠિયા આપણે બનાવેલા છે, માંડ 10થી 15 પાંદડા જ મેથીના તેલમાં છૂટા પડશે. આ રીતથી જો બનાવેલી હશે તો તમે જોજો, છેલ્લે તેલ પણ હું તમને બતાવીશ. અને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ આ મુઠિયાને તળવાના છે, હાઈ ફ્લેમ ઉપર નથી તળવાના. જો હાઈ ફ્લેમ ઉપર તળશો ને તો બહારથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. એટલે આપણે મીડિયમ ફ્લેમ ઉપર આપણે 5થી 7 મિનિટ માટે તળાવા દેવાના છે. 2થી 3 મિનિટ પછી આપણે તેને પલટાવી દેવાના. આ રીતથી તમે ફ્રેન્ડ્સ પલટાવશો ને એટલે મુઠિયા ક્યારે પણ તૂટશે નહીં અને તેમાંથી મેથી પણ અલગ નહીં થાય. અહીંયા મેથીનું પ્રમાણ આપણે મીડિયમ જ રાખેલું છે, 1 કપ જેટલું. તમને મેથી વધુ પસંદ હોય તો તમે વધુ પણ ઉમેરી શકો છો, પણ ઘણી વખત મેથી કડવો ટેસ્ટ કરે છે એટલે આપણે મીડિયમ એવી મેથી રાખેલી છે, વધુ બહુ નથી ઉમેરેલી. ઘણા લોકોને મેથી વધુ પસંદ હોય છે તો તમે મેથીનું પ્રમાણ વધારી પણ શકો છો, પણ આટલી મેથી પરફેક્ટ છે. આ રીતે તમારે શું કરવાનું, આગલે દિવસે ડબ્બો ભરીને મુઠિયા બનાવીને રાખી દેવાના. પછી જ્યારે તમારે ઊંધિયું બનાવવું હોય ફટાફટ ઊંધિયું તૈયાર થઈ જશે. તો હવે મહેમાનો માટે ઊંધિયું બનાવવું તમને જરા પણ ઝંઝટનું કામ નહીં લાગે, ફટાફટ તૈયાર થઈ જવાનું છે. તો જરૂરથી મારી આ ટ્રીક ફ્રેન્ડ્સ તમે અપનાવજો. અને મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી દેજો. તો 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને મુઠિયાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ રીતના ગોલ્ડન કલરના થઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લેશું અને બાકી છે તેટલા મુઠિયાને આપણે તળી લેશું. અને તેલમાં તમે જોઈ શકો છો મેથી પણ જરા છૂટી નથી પડેલી, માંડ 5થી 7 દાણા જ મેથીના અલગ થયેલા છે. તો આ ટ્રીકથી ફ્રેન્ડ્સ તમે લોટ બાંધશો ને એટલે તમારે નથી ઝાઝા વધુ મસાલા ઉમેરવાના, તો પણ તમારા મુઠિયા ખૂબ જ સરસ ક્રિસ્પી બનશે અને ટેસ્ટી પણ એટલા બનશે. તો બાકી રહેલા મુઠિયાને પણ આપણે તળી લેશું, તેમાં પણ મેથી અલગ નથી થતી, તમે જોઈ શકો છો. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ મુઠિયા તળીને રેડી કરી લીધા છે. તો આ તો થયો મુઠિયાનો વિડીયો ફ્રેન્ડ્સ. આગળ આપણે બનાવેલું છે ઊંધિયું, તો તે પણ વિડીયો આવવાનો છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપણે કાઠિયાવાડી ઊંધિયું સૌથી પહેલાં તમે જોઈ શકો. આપણે ઉત્તરાયણ સ્પેશિયલ કાઠિયાવાડી ઊંધિયું તૈયાર કરેલું છે, તો તે વિડીયો જરૂરથી જોજો ફ્રેન્ડ્સ. અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે જોઈ શકો છો આપણા મુઠિયા બનીને તૈયાર છે. આ મુઠિયા ઠંડા થઈ જાય પછી તમે કોઈ એરટાઈટ ડબ્બામાં ભરીને 15 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો, સફરમાં પણ સાથે લઈ જઈ શકો છો. આ મુઠિયા એકલા ખાવામાં પણ ખૂબ સરસ ટેસ્ટી લાગે છે. ઊંધિયામાં બધા લોકોના ફેવરિટ હોય છે આ મેથીના મુઠિયા. જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. જો આ મુઠિયા તમે સંક્રાંત પહેલાં બનાવી લીધા ને એટલે સંક્રાંતે ઊંધિયું બનાવવામાં તમારો ઘણો બધો સમય બચી જશે અને તમે તહેવાર એન્જોય કરી શકશો. જરૂરથી ટ્રાય કરજો.